પાણા નોતા માણા નાણા. અને પછી જેમ વાત કરે છે કે નોતા માણા, માણસની ખોટ એટલે કેટલી બધી ખબર છે. આ તમે સાંભળશો ત્યારે ખબર પડશે કે આપણને કોઈ ફરિયાદ કે કોઈ ગ્લાની થઈ જ ન શકે. કેટલી બધી પરિસ્થિતિ ગંભીર. એકવાર શાસ્ત્રી મહારાજે, Yogiji Maharaj એ ગોંડલથી ઓગણીસો ને આડત્રીસની સાલનો શ્રાવણ માસની પારાયણનો ઓગસ્ટ મહિનો અને આઠમી તારીખ, અત્યારના જ હું અવસરની વાત કરું છું, ગોંડલથી યોગીજી મહારાજે શાસ્ત્રી મહારાજને પત્ર લખ્યો. શું લખ્યું? કે શ્રાવણ મહિનાની ઘણો દાખલો કરીને પારાયણનું આયોજન કર્યું છે. સાંભળજો હવે બીજી લાઈન. તો ગામમાંથી બે માણસો આવે છે અને કથા શરૂ થાય ત્યારે ચાર ભેગા થાય છે. અત્યારે તો કાર્યકરો કેટલા છે, બરાબર ને? હજુ સાંભળજો કે શ્રાવણ માસની પારાયણની ગોઠવણી કરી છે તો ગામમાંથી બે જણ અને કથા શરૂ થાય ત્યારે ચાર જણ. પણ આનંદની લહેરો છૂટે છે. કેમ કે આવતીકાલે બીજા દસ હરિભક્તો બહારથી આવવાના છે, એટલે ચૌદ હરિભક્તોની પારાયણ થશે, એટલે આનંદની લહેરો છૂટે છે. એટલે સાક્ષાત Yogiji Maharaj કથા કરતા હોય અને ચૌદ હરિભક્તો, અને પરમ દિવસે વીસ હરિભક્તોએ આવવાનું કેણ મોકલ્યું છે, એટલે સમયા ઉત્સવ જેવું થઈ જશે. વીસ હરિભક્તો ગોંડલમાં ભેગા થાય એટલે સમયા ઉત્સવ. ચાર હરિભક્તો એટલે પારાયણ. હું ક્યારની વાત કરું છું? ખાલી સિત્તેર વર્ષ પહેલાની વાત કરું છું. ચાર હરિભક્તો એટલે પારાયણ. અને યોગી મહારાજ કહે કે આનંદનો મોલ છવાઈ ગયો છે. સમજાય છે? નહોતા માણા. વિચાર કરજો. હા, યોગી બાપા એવું કહેતા કે માણસ ભેગા થતા વિરોધ કરવા. સમજાય છે કે અમે જયારે છાસ માંગવા જઈએ ત્યારે વડતાલથી સાધુઓ એટલા બધા માણસો આગળ મોકલે કે બંડિયાને આપતા નહીં, બંડિયાને આપતા નહીં, બંડિયાને આપતા નહીં. બહેનો આગળ ફરે જૂના મંદિરના કે ભાઈ એમને આપતા નહીં. એ કે પણ આપણા બહેનો પણ સુરવીર, એ પાછળ જાય ને કહેજો કે આને જ આપજો, આને જ આપજો, આને જ આપજો. વિચાર કરજો કે આપણી પાસે એવા માણસ નહીં તો પણ ગમે તેવા વિરોધમાં, ગમે તેવા અસુવિધાની અંદર કોઈ દિવસ સત્સંગમાં મોડપ આવી નથી. કેટલી બધી દિવ્ય શક્તિને, દિવ્ય તાકાતને, ભગવાનની શક્તિની એ તાકાત છે. ત્યારે આપણને ખબર પડે કે આ વસ્તુ આખી કંઈક જુદી છે. અને એમાં આપણને ખબર પડે. શાસ્ત્રી મહારાજને પોતાને પ્રશ્ન કેવો હું કહું છું, જેમ હરિભક્તો ઓછા ને એમ સંતો પણ એકદમ ઓછા. એકવાર સારંગપુરના હરિકૃષ્ણ સ્વામી એ શાસ્ત્રી મહારાજને પત્ર લખે છે, આ સાંભળવા જેવો છે, સાડત્રીસની સાલનો ઇતિહાસ છે. શું લખે છે કે મારે દસ મોરચે લડવું પડે છે. ઘણીવાર તમને દસ કામ આપે ને તો કોઈ દિવસ ના પાડતા નહીં. કે સ્વામી મને આ બે કામ, આ ત્રીજું કેમ કરજો? બી સે યસ. ના પાડવી બહુ સહેલી છે, હા પાડવી અઘરી છે. કોઈ તમને કહે કે હિમાલય ચડી શકો? ના, બહુ સહેલી વાત છે, પછી તો ગોદડું ઓઢીને સુઈ જ જવાનું છે ને. હા પાડીને એટલે દસ વર્ષની ટ્રેનિંગ, બરાબર ને? લિફ્ટ બંધ, ઠંડા પાણીએ સ્નાન. હા પાડવી હિંમત જોઈએ. કોઈ કે ભગવાન છે? ના, મારી દ્રષ્ટિએ તો જે નથી માનતા ને એ નમાલા છે, જે માને છે શુરવીર છે. હા પાડવી અઘરી છે. હા પાડે ને એટલે આધ્યાત્મિક થવું પડે, માળા કરવી પડે, તીર્થ કરવા પડે, વ્રત કરવા પડે, ઉપવાસ કરવા પડે, સાધના કરવી પડે, શ્રદ્ધા રાખવી પડે. ના પાડવી તો બહુ સહેલી છે. અત્યારે દુનિયામાં ભલે લોકો કહેતા હોય કે ના પાડે એ બધા હોશિયાર ગણાય, મારી દ્રષ્ટિએ તો હા પાડે ને એ હિંમતવાળા છે, શુરવીર છે. તો આ બાજુ શાસ્ત્રીજી મહારાજને એમને જ્યારે હરિકૃષ્ણ સ્વામી લખે છે પત્ર કે મારે દસ મોરચે લડવું પડે એમ છે, કે અત્યારે તમે મને ચાર સંતો આપ્યા છે, એમાંથી બે બીમાર છે, એક વૃદ્ધ છે, હું એકલો છું, હું ભંડારી, હું કોઠારી, હું પૂજારી, હું મંદિરનું કારખાનું ચલાવું, હું હિસાબ લખું, હું આ કરું, હું થાકી ગયો છું, પણ દસ મોરચે મારાથી લડાય એવું નથી, તમે એક સાધુ મોકલો. શાસ્ત્રી મહારાજ શું પત્રમાં જવાબ લખે છે સાંભળજો. શાસ્ત્રી મહારાજ જવાબ લખે છે, શાસ્ત્રી મહારાજ કે તમારી વાત સાચી. સ્વામી કે કે અત્યારે મારે તમને સાધુ મોકલવો હોય તો ગોંડલથી મોકલવો પડે, પણ એ સાધુને ગોંડલથી મોકલવા માટેની જોડ આપણી પાસે નથી, સાધુની જોડ નહીં. અને મને તમારા ઉપર અતિ દયા આવે છે એટલે મારી જોડે એક સાધુ છે, હું તમને મોકલું તો હું મારો સાધુ તમને મોકલું તો હું જોડ વિનાનો થઈ જાઉં, એટલે મારી પાસે પણ જોડ નથી તો હું તમને સાધુ ક્યાંથી મોકલી શકું? કોણ? બ્રહ્મ સ્વરૂપ Shastriji Maharaj, the founder. એની પાસે કોઈક સંત ના હોય તો દિવ્ય સંકલ્પ સિવાય, ભગવાનની શક્તિ સિવાય આ પરિસ્થિતિની અંદર જ્યારે વડતાલ સંસ્થા સામે હોય, બધા સામે હોય અને સંસ્થા ટકે અને વિકસે એ શક્ય છે? તો કેટલી બધી તાકાત છે આપણી સંસ્થાની અંદર. મૂળ પાયાની અંદર ભવ્ય નથી પણ દિવ્ય છે.
Keep that in mind. સંપૂર્ણ દિવ્ય છે. અને પછી શાસ્ત્રી મહારાજ શું લખે છે ખબર છે? શાસ્ત્રી મહારાજ કહે કે એક સમય મેં પણ ચાર ચાર કામ, ભંડાર, કોઠાર બધું એકલા હાથે કર્યું છે. મને વિશ્વાસ છે કે તમે દસે દસ મોરચે લડી શકશો. દેહ તો કૃતજ્ઞ છે, દેહ સામે ધ્યાન ન આપતા અને દેહ પાસે જેટલી સેવા થાય એટલી કરી દેજો. પણ મારી એક વિનંતી રાખજો કે ભલે કોઠારનું કામ ઓછું થાય, ભલે કારખાનું કામ વહેલું મોડું થાય, ભલે શાસ્ત્રી મહારાજ શું કે છે કે ભલે બીજા નાના મોટા કામ ઓછા વધતા થાય, પણ ઠાકોરજીની સેવા ઓછી વધતી ન કરતા, એટલે એને પ્રાધાન્ય આપીને તમે કામ કરજો. એટલે મંદિરો ચાલ્યા છે. આટલી પરિસ્થિતિની અંદર એકવાર પાંચ આરતીમાંથી એક આરતી ઓછી થઈ નથી. આપણે હે જરાક તકલીફ હોય ને તો ઘરમાં થાળ બંધ, જરાક ભગવાન કંઈક પ્રશ્ન થાય અને આપણું બોનસ ઓછું થઈ જાય કે જોબ બદલાઈ જાય તો પછી આરતી બંધ. સમજજો, કોઈ કાઢે કોઈક આપણા મનની અંદર ભક્તિ છે ને, સુવિધાને આધારે એનો વિકાસ કે એનો લય થવો ના જોઈએ. It should be independent. એવી મનની અંદર દ્રઢતા હોવી જોઈએ તો આપણો પોતાનો વિકાસ થતો હોય છે. તો એ પણ આપણને ખબર પડે. અને આગળ તમે જેમ જતા જઈએ કે આપણી સંસ્થાની અંદર જેમ આગળ જશો ત્યારે ખબર પડશે કે નહોતા નાણાં. યોગીજી મહારાજે પણ પ્રશ્ન વારંવાર લખ્યા છે, આજે તમારા હરિભક્તોની નાની નાની સેવા છે ને એનાથી સંસ્થા ચાલે છે. કેવી સેવા? તો Yogiji Maharaj છત્રીસની સાલની અંદર શાસ્ત્રી મહારાજને કાગળ લખે છે ગોંડલ મંદિરનું કામ. શાસ્ત્રી મહારાજ આ પરિસ્થિતિની અંદર જો બોચાસન મંદિર કર્યું, પૂરું થયું ના થયું સારંગપુર શરૂ કર્યું, હજુ સારંગપુરના શિખર ચડે એ પહેલા ગોંડલનું શરૂ કર્યું. ગોંડલમાં શું ગંભીર પરિસ્થિતિ છે, યોગી મહારાજ પત્ર લખે ત્યાં સુધી તો અટલાદરામાં પ્રમુખ સ્વામીને ચૂનો પીલવા મૂકી દીધા, અને હજુ તો બધા મંદિરો ઠીક થાય એ પહેલા ગઢડામાં ટેકરા ઉપર જમીન લઈને ત્યાં ખાત કરીને આરસનું મંદિર શાસ્ત્રી મહારાજે શરૂ કર્યું. બીજો કોઈ કરે નહીં. જો ભક્તિ કેટલી હશે. ગોંડલમાં મંદિર ચાલતું હતું અને Yogiji Maharaj પત્ર લખે છે, સાંભળો હજુ બાપા છત્રીસની સાલનો પત્ર છે. બાપા શું લખે છે યોગી બાપા? પોષ મહિનાનો પત્ર છે. બાપા લખે છે કે ખરેખરી કસણી થાય છે. સાંભળજો કે માણસોનો પગાર જેમ તેમ કરીને ચૂકવો પડે છે. આ મહિનાનો પગાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા થયા. કોનો? મજૂરોનો પગાર. કેટલા રૂપિયા અશોકભાઈ? ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. અને એ તો રાજકોટથી એક હરિભક્ત આવ્યા, એને એકસો એકસઠ એની પાસે લીધા. અને એક સોલિસિટર સાહેબ આવ્યા, એને બહુ કરગર્યા ત્યારે એકસો એકાવન આપ્યા. અને માંડ આ ત્રણસો પાંત્રીસ રૂપિયાનો પગાર ચૂકવ્યો છે, પણ પોષ મહિનાનો તો બાકી છે.
માગસરનો પગાર ચૂકવાયો, પોષ મહિનાનો તો ચડી જ ગયો છે. સખત ઉઘરાણી થાય છે, મન મૂંઝાય છે. પરમ દિવસે વીસ રૂપિયા કોકે દાનમાં મૂક્યા એ તો છમ્મ થઈ ગયા. યોગી બાપાના જો ભાષા સાંભળો. હવે લોકો અમને પૂછે છે કે સિલકમાં શું છે, તો ત્રણ આના. શાસ્ત્રી મહારાજ શું લખે છે ખબર છે? સાંભળજો કે હવે મને કોઈક પૂછશે કે સિલકમાં શું છે, તો ફક્ત સિલકમાં સ્વામી આપ પોતે છો, બીજું કાંઈ નથી. આ પરિસ્થિતિનો જ્યારે કાગળ શાસ્ત્રી યોગી મહારાજ લખે છે ત્યારે શાસ્ત્રી મહારાજ શું લખે છે કે મેં મહારાજને પ્રાર્થના કરી છે, પણ ગોંડલ મંદિરનું જે શિખરનું કામ ચાલે છે બરાબર થવું જોઈએ, શિખર મોટા ને સારા કરજો. સિલકમાં કોઈ નથી. અને શાસ્ત્રી મહારાજ આવો જવાબ લખી શકે. દિવ્ય શક્તિ, સમ કોસ્મિક કનેક્શન. કોઈ માણસ છે ને બંધ કરીને જતો રહે, સમજાય છે? આ તો એક જ મ્યુનિસિપાલિટીની નોટિસ પડે ને તો આપણે કે બાપા પતી ગયું, મરી ગયા, શું કરશું, એકદમ બેભાન થઈને માણસને તરફ ફીણ આવી જાય. અત્યારે લાગે કે અરે કે ઓઇલના પ્રાઇસ વધી ગયા તો શું કરશું, પતી ગયું, અત્યારે ટેન્શન ને હાઈ બીપીની ગોળીઓ લેવા માંડે. કેટલું બધું. વરસાદ પડે તોય દુઃખ, ના પડે તોય દુઃખ, પૂર આવે તોય દુઃખ, ભૂકંપ થાય તો બમણું દુઃખ. જે બધામાં આપણને દુઃખ છે. આ બધા મને લાગે છે કે આપણે પેલી બાઈ જેવા લાગીએ છીએ, we manufacture our own unhappiness. કોક કેટેગરીમાં તો આપણે ફિટ થઈએ જ ને. વિચાર કરજો, આ બાજુ બધી જ વિટંબણાની અંદર સુખ સુખ ને સુખ. એ તો હજુ સમજાય છે. એકવાર શાસ્ત્રી મહારાજ રાતે સીધા ક્યાં પહોંચ્યા? રાતના સમયમાં શાસ્ત્રી મહારાજ બદલપુર પહોંચ્યા. હવે બદલપુર જવાય? સમજી રાખજો, બદલપુરનો આખો વિસ્તાર છે ને, એનો મુખ્ય ધંધો શું કહેવાય વિસ્તારનો? ચોરી. મેક્સિમમ એ વિસ્તારમાં છે ને ધાડ પાડું, ચોરી ને બધું થતું. બદલપુર વાળા પોતે જ કે છે. શાસ્ત્રી મહારાજ રાતે પહોંચ્યા અને હરિભક્તોએ કહ્યું કે સ્વામી કેમ અત્યારે રાતે? સ્વામી કે આપણે રાતે પધરામણી શરૂ કરીએ. એટલે કે શાસ્ત્રી મહારાજ કેમ? એ કે અટલાદરાનું કામ ચાલે છે ત્યારે ચૂનો જે પીલવાના માણસોને આપણે ત્રણસો રૂપિયા પગાર ચડી ગયો છે, એ હું આ બે દિવસ ને બે રાત પધરામણી કરીશ ત્યારે અટલાદરાનું મંદિર થશે. હવે તમે અટલાદરા જાઓ ને તારે યાદ કરજો, રાતની પધરામણી, રાતની મહેનત અને પછી મંદિરો થયા છે. યોગી બાપા કહેતા કે શાસ્ત્રી મહારાજે દાળિયા ફાંકીને પેટે પાટા બાંધીને આપણને આવા મંદિરો કર્યા છે. પ્રમુખ સ્વામીનો જે બહુ મોટો ફેમસ ફોટોગ્રાફ છે કે શાસ્ત્રી મહારાજ બેઠા છે અને પ્રમુખ સ્વામી હાથ જોડીને નાના સંત તરીકે બેઠા છે. ઘણા બધા એ મૂર્તિ જોઈ છે. એ જ્યારે મૂર્તિ આમ બારે હતી ને અમે સંતોએ સ્વામીને પૂછ્યું સાહજિક રીતે કે બાપા, આ શાસ્ત્રી મહારાજ તમે અહીંયા બેઠા છો. એ પ્રસંગ તો બધાને ખબર છે, બહુ પવિત્ર પ્રસંગ છે કે શાસ્ત્રી મહારાજનો ફોટો પાડવા કોક આવ્યો ને સારંગપુરમાં, તો શાસ્ત્રી મહારાજ આમ બેસી ગયા અને શાસ્ત્રી મહારાજે કહ્યું કે નાનદાન બોલાવો. ફોટા માટે પાર્ટનર માટે પ્રમુખ સ્વામીને બોલાયા છે નાનકડા. અને સ્વામી એકદમ નાના ગલુડિયા જેવા દોડતા દોડતા આવીને સ્વામી બેસી ગયા. શાસ્ત્રી મહારાજ આમ બેઠા હતા ને તો પ્રમુખ સ્વામી પણ આમ બેઠા આવી રીતના. તો શાસ્ત્રી મહારાજ કે એ હાથ જોડીને બેસ. એટલે સ્વામીએ હાથ જોડ્યા અને ત્યારથી સ્વામી કે છે કે અત્યાર સુધી અમે હાથ જોડેલા જ રાખ્યા છે. જોજો સ્વામીની પૂજા પતે ને પછી દરેક હરિભક્તને સ્વામી હાથ જોડે છે કે નહીં? દરેક હરિભક્તને નમસ્કાર પગે લાગે છે. એવું નથી કે તમે પગે લાગો છો ને સ્વામી સામે ઝીલે છે. અરે ભાઈ, સ્વામી તમને હાથ જોડે છે ત્યારે આપણે ઝીલીએ છે કે નહીં? હા, આખું જુદું છે. એટલો બધો સ્વામીને મહિમા છે. તો એ જ્યારે ફોટોગ્રાફ સ્વામી જોતા હતા ત્યારે અમારાથી ભૂલમાં એવું બોલાઈ ગયું. મેં કહ્યું બાપા, આ આ ઝૂંપડી એ શું છે પાછળ? સ્વામી કે ઝૂંપડી નો, એ શાસ્ત્રી મહારાજનો ઉતારો છે. સ્વામી કે શાસ્ત્રી મહારાજે જીવ્યા ત્યાં સુધી આખી જિંદગી ઝૂંપડીમાં રહ્યા અને આપણી માટે મહેલો બનાવ્યા. શાસ્ત્રી મહારાજ વડતાલથી છૂટા પડવા પડ્યા એ પોતાના ઉતારા માટે નહીં. માણસ કોઈ છૂટો પડે ને પોતાનું જુદું કરવા, ભગવાનનું કરવા થયા છે. યાદ રાખો, કોઈ જગ્યાએ પોતાની સુવિધા ઊભી કરીશ? એક જગ્યાએ નહીં. સ્વામી આપણને આ વાત કરી ત્યારે આપણા મનમાં ખબર પડે કે શાસ્ત્રી મહારાજે જે આપણી સંસ્થા સ્થાપી છે અને જે રીતે આ બધું કામ કર્યું છે એની પાછળ કેવળ આધ્યાત્મ. અને એ જ જ્યારે આપણે જોઈએ તે વખતે આપણને ખબર પડે છે કે આધ્યાત્મિકતાની અંદર શાસ્ત્રી મહારાજે આ બધું સ્થાપના કરી છે. અને વડતાલથી જ્યારે શાસ્ત્રી મહારાજ છૂટા પડ્યા એનું થોડુંક વર્ણન કરીને આપણે અહીંયા પૂરું કરીએ કે બધાને ખ્યાલ છે કે ઓગણીસો ને છ ની સાલ, પાંચની સાલની અંદર નવેમ્બર મહિનાની અંદર શાસ્ત્રી મહારાજ જ્યારે ચૈત્રી પૂનમ હતું અને ચૈત્રી પૂનમની પછી જ્યારે Shastriji Maharaj એ પોતે એમણે છૂટું પડવાનો જ્યારે શાસ્ત્રી મહારાજે વિચાર કર્યો તે વખતે શાસ્ત્રી મહારાજના મનની અંદર એક દ્રઢતા હતી કે ક્યારેય વડતાલથી છૂટું પડવું નહીં. ભગતજી મહારાજે શાસ્ત્રી મહારાજને કહ્યું હતું કે તારા કટકા કરી નાખે તો હું તને સાંધી દઈશ, પણ તું છૂટો પડતો નહીં.
પણ જ્યારે ચૈત્રી મહિનાનો પૂનમનો સમય આવ્યો ત્યારે કૃષ્ણજી અદાએ શાસ્ત્રી મહારાજને આવીને કીધું કે હવે ઉપાધિ વધતી જાય છે અને તમારે વડતાલથી છૂટા પડીને તમારે અક્ષર પુરુષોત્તમની ઉપાસના એ તમારે પ્રચાર કરો અને એના તમે મંદિરો કરો. ત્યારે શાસ્ત્રી મહારાજ આ વાત કરે છે કે ભગતજીએ મને આમ કહ્યું હતું. તે વખતે કૃષ્ણજી અદા સમજાવે છે કે શિક્ષાપત્રીમાં શ્લોક લખ્યો છે કે જ્યારે વિપરીત દેશકાળ થાય ત્યારે પોતાનું વતન હોય ને તો એને પણ તમારે મૂકીને ભજન ભક્તિના સુખ માટે દૂર જવું. એ કે તમે દૂર જાઓ, મહારાજની આજ્ઞા છે. જ્યારે શાસ્ત્રી મહારાજને આ બધી વાત સમજાવે છે ને એમના મનની અંદર જ્યારે દ્રઢતા હોય છે ત્યારે એ વાત વિચારતા આપણને ખ્યાલ આવે કે Shastriji Maharaj એમના મનની અંદર કેવળ શ્રીજી મહારાજ પ્રધાન હતા, ઉપાસના પ્રધાન હતી. કોઈ સુખ સગવડની માટે કે કોઈક અંગત વેરઝેરના કારણે કે કોઈ માન મોટપના કારણે કે કોઈ અહમના કારણે પણ એ છૂટા નથી પડ્યા. કેમ? વડતાલમાં જ્યારે શાસ્ત્રી મહારાજ કથા કરતા હોય ત્યારે બબ્બે હજાર માણસ સાંભળવા આવતા. ખુદ ગોરધનદાસ કોઠારી વડતાલના કોઠારી એ કથામાં બેસે અને જ્યારે વિરોધી સંતો પૂછે કે તમે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસની કથામાં કેમ બેસો છો, ત્યારે ગોરધનદાસ કોઠારી કહેતા કે એની કથા મને સાકરના કટકા જેવી લાગે છે. એટલે કે આખી વડતાલમાં તમામ સાધુ છે પણ સ્ત્રી ધનના ત્યાગી એવા શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ જેવો કોઈ નથી. કોણ? ગોરધનદાસ કોઠારી બોલે. આટલું બધું શાસ્ત્રીમાનનું માન સન્માન, પણ જ્યારે ઈર્ષા થાય, તેજો દ્વેષ થાય, ત્યારે કાંઈક ને કાંઈક થાય. જ્યારે શાસ્ત્રી મહારાજ કથા કરતા હોય તો નંદ કિશોર કરીને એક બહુ જ વૃદ્ધ સાધુ, દેહ જલાઈ ગયો હતો પણ મન ઝાલ્યું રે નહીં. શાસ્ત્રી મહારાજ કથા કરે તો પોતાના સેવકને ધકેલે કે જા તું પાણીનું માટલું લઈને ત્યાં ફોડ, એટલે કથા વિખરાઈ જાય. જા તું મરચાની ધૂણી કર. આરતીમાં શાસ્ત્રી મહારાજ હોય ને કોઈક સોયા ભોકે, દુઃખ સહન કરીને પણ શાસ્ત્રી મહારાજ બોલે નહીં. એક વાર તો શાસ્ત્રી મહારાજને ઝેર આપ્યું અને જ્યારે સંતો હરિભક્તોએ કહ્યું કે સ્વામી હવે તમે ભંડારમાં જમવાનું બંધ કરો કારણ કે તમને ઝેર આપ્યું. શાસ્ત્રી મહારાજ કહે કે સાધુનો નિયમ છે કે ભંડારમાં જમવું, હું નિયમ તોડીને વિમુખ થવા માંગતો નથી, હું ઝેર આપીને ઝેર ખાઈને હું મરવા માંગુ છું, પણ નિયમ છોડીને હું મરવા માંગતો. તો એ ભંડારમાં જાય. ચાર સંતોએ, વિરોધી સંતોએ પકડીને ચૂલામાં નાખવાનો પ્રયાસ કર્યો. એ ચારે ચારના મોઢા શાસ્ત્રી મહારાજે નહીં જોયા હોય? એ ચાર વડતાલના સંતોએ નામ નહીં ખબર હોય? અત્યારે તમને કે મને નામ ખબર છે? ના, જિંદગીમાં શાસ્ત્રી મહારાજે એ ચાર સંતોને યાદ પણ કર્યા નથી. કેટલા અજાત શત્રુ કોઈ કાઢે. અને જ્યારે વાત વણસવા લાગી અને બધાના મનમાં એમ થયું, તો જેમ ચૈત્રી પૂનમના સમયે નક્કી કર્યું તો કાર્તિકી પૂનમે શાસ્ત્રી મહારાજ એ પોતે વડતાલના હરિકૃષ્ણ મહારાજ આગળ ઊભા રહીને પ્રાર્થના કરે છે. પ્રાર્થના સાંભળજો. શાસ્ત્રી મહારાજ જે શબ્દ બોલે છે હું તમને કહું. શાસ્ત્રી મહારાજ કહે છે કે હે હરિકૃષ્ણ મહારાજ, અમારે જુદું પડવું નથી, પણ જો આપની ઈચ્છાથી અને આપના સંકલ્પથી અમે જુડતા પડતા હોય તો તમે અમારી સહાયમાં અને અખંડ અમારી ભેગા રહેજો. ખ્યાલ આવ્યો? એવી પ્રાર્થના કરીને જ્યારે શાસ્ત્રી મહારાજ નીકળે છે એટલે કોઈ કાળે હરિકૃષ્ણ મહારાજને મૂકીને નીકળ્યા નથી, પણ વડતાલના હરિકૃષ્ણ મહારાજને સાથે લઈને શાસ્ત્રી મહારાજ નીકળ્યા છે. આપણી સંસ્થામાં જે તાકાત છે એ ભગવાન સ્વામિનારાયણ, એમના સંકલ્પ, એમની દિવ્ય શક્તિનું તાકાત છે. જો છ પ્રકારના હરિભક્ત હોય, યાદ રાખજો, તમારી આ સિમ્પલ ઉપદેશ કરતા પણ એક જાણપણા માટે હું વાત કરું છું કે એક હરિભક્ત હોય ને એ રોજ ભગવાનને દર્શન દેવા આવે. ખ્યાલ આવ્યો ને કે ભગવાન હાજરી પૂરી લેજો પછી નીકળી જાય. એને તમે બહારે પૂછો ને કે ભગવાને કેવા વાઘા પહેર્યા છે, જોઈ લો જલ્દી બધા. એને પૂછો કે હાથમાં કેવો રૂમાલ છે, મોજડી કેવી છે, મુગટ કેવો છે, પાછળ શું બેકગ્રાઉન્ડ છે, એને કાંઈ જ ખ્યાલ ના હોય. દર્શન કર્યા હોય એટલે પેલો મૂળ દર્શન દેવા આવે કે ભગવાન આવી ગયો છું, હાજરી પૂરી લેજો, બરાબર ને? બીજા હરિભક્ત છે કે ભગવાનના દર્શન કરવા આવે, કે બહારે જાય ને તો બધું જ એને યાદ હોય કે કેવી મૂર્તિ, કેવા વાઘા, બધું નિરીક્ષણ શાંતિથી કરે. કરી લેજો, પૂછવાનો નથી. પણ ત્રીજા હરિભક્ત કેવા છે ખબર છે? પેલો ભગવાનની મૂર્તિ બધું યાદ રાખીને જાય, પણ એ ખાલી વાઘા અને વસ્ત્ર યાદ રાખીને જાય, પણ ભગવાનની મૂર્તિ જોડે વાત ના કરે. ત્રીજા હરિભક્ત છે ને એ ખાલી આને આરસ ન સમજે, ઊભા રહીને એના પ્રશ્નની વાત મૂર્તિને કરે. તમે યાદ કરજો, તમે શેમાં આવો છો હજુ તો. છ પ્રકારના હરિભક્ત છે. એક દર્શન દેવા આવીને જતા રહે, એક મૂર્તિનું વર્ણન યાદ રાખીને જાય દર્શન કરીને, ત્રીજા છે મૂર્તિ સાથે વાતો કરે. પણ એ કેવા હોય ખબર છે? મૂર્તિ જોડે વાત કરે, શોપિંગ લિસ્ટ આપી દે, ભગવાન આ નથી ને તે નથી ને આમ કર્યું તોય નથી ને ઘરે જઉં છું ને આવું ના આવું રહે, છોકરો નથી માનતો ના તે લાંબી વાત કરીને જતા રહે, પણ ભગવાનની વાત સાંભળવા ના ઉભા રહે. શોપિંગ લિસ્ટ આપીને જતા રહે કે આટલું કરી નાખજો. પણ ચોથા હરિભક્ત છે એ ભગવાન જોડે વાત કરે ને ભગવાનને વાત સાંભળીને આવે. ભગવાન વાત કરે છે, હા, શંકા ના રાખતા. યોગી બાપા ગોંડલમાં ઘનશ્યામ મહારાજ જોડે રોજ વાતો કરે અને સંતોએ કીધું કે બાપા તમે ઘનશ્યામ મહારાજ જોડે રોજ વાતો કરો છો તો ઘનશ્યામ મહારાજ તમારી જોડે જવાબ આપે છે? બાપા કી આપે છે ને? તો કે બાપા ઘનશ્યામ મહારાજ તમને જવાબ આપે, અમને કેમ નથી સંભળાતું? બાપા કે ગુરુ એ તો ટેલિફોન જેવું હોય, જેની પાસે રિસીવર હોય ને એને જ સામેવાળાનું સંભળાય.
જો સંભળાય છે? તમે ભગવાનની મૂર્તિ આગળ ઉભા રહો ને દિલ ખોલીને ઉભા રહો તો ભગવાન વાત કરશે. પણ પાંચમા હરિભક્ત હોય ને, એ ભગવાન પાસે છે ને પોતાનું મન મૂકીને જાય. એટલે ભલે જ્યાં હોય, કરતા હોય, ઘરે હોય, ગમે ત્યાં હોય, પણ એનું મન ભગવાનની પાસે હોય એવા હરિભક્ત હોય. પણ છઠ્ઠા કેવા જ ખબર છે? ભગવાનની મૂર્તિ ભેગા લઈને જાય, ધંધો કરે, બારે જાય, ગમે ત્યાં જાય, ભગવાનની મૂર્તિની ભેગી અખંડ હોય. આ અચલ મૂર્તિ નથી, ચલ મૂર્તિ છે ભાઈ. તમે એને કહેશો તો તમારી ભેગી અખંડ ફરશે. એમ શાસ્ત્રી મહારાજ વડતાલના હરિકૃષ્ણ મહારાજને ભેગા લઈને નીકળ્યા છે. એ પ્રતાપે આપણી સંસ્થાનો આટલો જબરજસ્ત વિકાસ છે. ભગવાનની તાકાત છે, દિવ્ય શક્તિ છે. અને એટલું યાદ રાખજો કે કોઈ કાળે આવતીકાલે જે આપણે વાત કરવાની છે એ આપણી સંસ્થાનો વર્તમાન કાળ. યાદ રાખજો કે જે જ્યારે શાસ્ત્રી મહારાજ ધામમાં જવાની એની પર હતા ત્યારે ભલભલા જૂના મંદિરના માણસો બધા કહેતા કે યજ્ઞ પુરુષ છે ત્યાં સુધી બધું ચાલ્યું, પણ Yogiji Maharaj શું કરશે? પ્રમુખ સ્વામીનું તે વખતે એના તો નામ નિશાન નહોતું, બધાના મનમાં હતું. શાસ્ત્રી મહારાજે કીધું હતું કે જ્યારે હું પ્રમુખ સ્વામી મહારાજને પ્રમુખ બનાવું છું ત્યારે પચાસ વર્ષ સુધી હું સંસ્થાના પાયા પાતાળમાં નાખીને જાઉં છું. શાસ્ત્રી મહારાજે કીધું કે મેં એક કાર્ય એવું નથી કર્યું એના પરથી મને પસ્તાવો થયો હોય. શાસ્ત્રી મહારાજે કીધું હતું કે હું જોઉં છું, તમને મનાતું નથી, તમને દેખાતું નથી, બેવ સંસ્થા કરતા આપણી સંસ્થાનો વિકાસ મોટો અને જગ જાહેર થશે. દેખાય છે કે નહીં? બધું શાસ્ત્રી મહારાજના શબ્દ છે. પણ શાસ્ત્રી મહારાજ પછી જ્યારે Yogiji Maharaj આવ્યા, કાલે આપણે જોઈશું, બધાને એમ હતું કે શાસ્ત્રી મહારાજે મંદિરો કર્યા, પણ યોગીજી મહારાજે એ મંદિરો છે ને માણસોથી ભરપૂર કર્યા. બાળ યુવક મંડળને શું ને શું કર્યું. શાસ્ત્રી મહારાજના વખતમાં ખૂણે ખાંચડે વિરોધ થતો હતો. યોગી મહારાજના દર્શન અને વાણી અને સ્પર્શથી તમામ તમામ વિરોધ શમી ગયો. કેટલી બધી તાકાત. યોગીજી મહારાજે જે વિકાસ કર્યો અને મંદિરો અને સત્સંગનું જે પોષણ કર્યું એ બધું જ જુદું. અત્યારે જે જે સંકલ્પો Yogiji Maharaj કર્યા ને એ બધા જ સંકલ્પો વર્તમાન કાળે સિદ્ધ થયા. યોગી બાપાએ કહ્યું કે ગોંડલની અંદર દરવાજો થશે, થયો, સોનાનું સિંહાસન થયું. બાપા કે કોઈક અમને લાખ રૂપિયા આપે, એક મ્યુઝિયમ કરવું છે, અને ગાંધીનગરમાં અક્ષરધામનું મ્યુઝિયમ થયું. બાપા કે કે યમુના નદી વિવળ થઈ ગઈ છે કે અહીંયા ગાડી મંદિર થાય થાય ને થાય. આપણને તેત્રીસ વર્ષમાં કેટલી સરકારો, કેટલાય ગવર્નર, આઠ ગવર્નર બદલાઈ ગયા અને જુદી જુદી જગ્યા દેખાડી. એક વાર તો રાજીવ ગાંધીએ આપણને જગ્યા આપી, એના પાંચ લાખ ભર્યા અને પાછી સરકારે જગ્યા લઈ લીધી ને પાંચ લાખ પાછા આપ્યા. કોઈ દિવસ આવે?
બધું પાછું આવ્યું, બધાના મનમાં નિરાશા આવી ગઈ. પણ યોગી મહારાજે કહ્યું હતું કે યમુના કિનારે કરવું છે, તો દિલ્હી અક્ષરધામ થયું કે નહીં? થયું. યોગીજી મહારાજના સંકલ્પોની કાલે વાત કરશું. પ્રમુખ સ્વામીની જે એમની દિવ્યતા અને જે ભવ્યતા, જે કાર્ય શક્તિની કાલે આપણે જોઈશું કે યોગીજી મહારાજે તો એટલા બધા સંકલ્પ કર્યા, એ સંકલ્પ પ્રમાણે જે સત્સંગનો વિકાસ થયો છે અને જે પ્રમુખ સ્વામીની દિવ્ય શક્તિ પ્રમાણે જે વિકાસ થયો છે એ આપણે આવતીકાલે જોઈશું. અને પરમ દિવસે આપણી સંસ્થા પચાસ વર્ષ પછી કેવી સભા થતી હશે, કેવી ઘર સભા થતી હશે, કેવી પૂજા થતી હશે, જે દુનિયાની અંદર જે વિકાસ થતો હશે એમાં તમે અને તમારા સંતાનો કેવી રીતે જીવતા હશો, કારણ કે યાવત ચંદ્ર દિવાકરો ત્યાં સુધી આપણી સંસ્થા રહેશે. તો ફરીવાર આજના દિવસે, આ પહેલા દિવસે આપણે આભાર વૃત્તિથી આ દિવસ પૂર્ણ કરીએ છીએ કે પહેલમ પહેલો પ્રથમ દિવસે આપણે ભગવાન સ્વામિનારાયણનો આભાર માનીએ કે એ પૃથ્વી પર આવ્યા તો આપણી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા થઈ શકી. બીજો આભાર આપણે માનીએ છીએ કે ગુણાતીતાનંદ સ્વામીનો, કારણ કે અક્ષર છે તો અક્ષર પુરુષોત્તમ થઈ શકે ને. ત્રીજો આપણે આભાર માનીએ છીએ ભગતજી મહારાજનો કે એમણે જે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન એ જાય છે અક્ષર છે, જુએ છે અક્ષર છે, બેઠું છે અક્ષર છે, એ અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન જે ભગતજી મહારાજે એ પેસિવલી જે પકડી રાખીને શાસ્ત્રી મહારાજને આપ્યું, એ ભગતજી મહારાજનો આપણે આભાર માનીએ છીએ. સૌથી વધારે આભાર આપણે શાસ્ત્રી મહારાજનો માનીએ છીએ, કારણ કે જે ખૂણિયું જ્ઞાન અક્ષર પુરુષોત્તમનું હતું તેને જાહેર ચોખમાં મૂકીને મૂર્તિમાન કરી દીધું, જેથી બીએપીએસ સંસ્થા સ્થપાઈ. યોગીજી મહારાજનો આભાર માનીએ છીએ કે જે સંસ્થા આપણને પોષણ કરીને છેક સુધી પહોંચાડી. અને Pramukh Swami Maharaj કે જે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન જે નાનું હતું, ખૂણિયું હતું, ખૂણામાં હતું, એ લઈને બધાને ખબર છે ગયા સાલ ટોરોન્ટોમાં મંદિર થયું ત્યારે એના જે પ્રાઇમ મિનિસ્ટર સ્ટીવન હાર્પર, જે ચુસ્ત ક્રિશ્ચિયન, એ આવીને અક્ષર પુરુષોત્તમ મંદિરની જ્યારે આરતી ઉતારે અને આખા કેનેડાનું આપણું મંદિર ભેટ આપે, આનથી વધારે જગ જાહેર અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન પ્રમુખ સ્વામીએ મૂકી દીધું. તો સ્વામીનો આભાર માનીએ છીએ. અને દરેક નાના મોટા હરિભક્તો જેને પોતાનું બલિદાન ભોગ આપીને સંસ્થા આપણને ભેટમાં આપી છે, તો યાદ રાખજો, આ ઇતિહાસ કોનો છે? આપણો છે. તમારો થશે તો એનું ગૌરવ થશે, ચટપટી થાય. આપણો છે તો ક્યારેય કંટાળો નહીં આવે. અને આપણો છે તો ભૂતકાળ પાસે એક શક્તિ છે તમારું વર્તમાન બદલવાની અને ભવિષ્ય બદલવાની. તો આજના દિવસે પ્રાર્થના કરીએ કે આવતીકાલે આપણે જે સંસ્થાનું પોષણ થયું એ સાંભળીને પરમ દિવસે જે ભવિષ્ય છે એ પણ આપણે આવતીકાલે આપણે ભેગા થઈએ, એ જ આજના દિવસે પ્રાર્થના. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, Swaminarayan Narayan Narayan. Swaminarayan Swaminarayan.